યુટ્યુબ ફેમિલી, તો પતિદેવ આજે સવાર સવારમાં જલેબી ને ફાફડા લઈ આવ્યા છે. હાલો હાલો ખોલી હાલો. ઓહો હો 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 હો, અરે બાપ રે, ઇતના સારા જલેબી ફાફડા કબ ખા લેંગે હમ. આ કેમ નોકરી ગયા હતા ને પછી જલેબી ફાફડા લઈને આવ્યા?
નહીં કહું.
નહીં કહું. ખાવામાં મસ્ત ગુરે ને એટલે. હેલો my YouTube family, તો બસ ઘરના કામકાજ પતાવ્યા, જલેબી ફાફડા પતિદેવને આપ્યા ને હવે કહેશું કે આ શું લગાવ્યું. તો જો તમે લખતા જાજો. પહેલાં મેં મધ નાખ્યું, પછી ચણાનો લોટ, પછી ચોખાનો લોટને મેં દરી નાખું છું બારીક એકદમ હોય આમ સ્ક્રબ જેવું. એ બે લોટ, ચણાનો લોટ અને ચોખાનો લોટ, પછી મધ હોય, પછી દહીં હોય, પછી બીજું કાંઈ હળદર પાવડરને એવું નથી નાખતી, કેમ કે પછી હાથને પીળા પીળા બહુ થઈ જાય. તો એ કરીને પછી મેં અડધો કલાક અથવા 10 મિનિટ એમને રાખી દીધું એમ. અને પછી હું એને થોડુંક પાણી લઈને આમ આમ રબ આમ આમ કરી, આ બધું આ ડેડ સ્કિન જે હોય ને આપણી, ઉત્તરાયણ હતી ને તો તડકામાં ને તડકામાં મને બધે નથી ખબર, પણ મને તો એવું બહુ થઈ જાય આમ તરત જ આમ તડકો લઉં ને એટલે ફેસની આમ દાટ વળી જાય. એમાં આપણો કલર જરાક એવો હોય તો ઓળખાય એની બીજે ત્રણજે દીએ. તો પછી હું સ્કિન કેર અમે એવું નહીં સંક્રાંતના કારણે, બસ અમે હું કરું જ અઠવાડિયામાં 1થી 2 વાર તો મોડો મોડો લગાવી નાખું. તો આજે મેં લગાવી, આજે મેં થોડો વધારે જ ઠીક રાખ્યો હોય, નકર આવો ન હોય, થોડોક વધારે ઢીલો હોય. તો આ તો જરાક મધ વધારે નાખ્યો છે, કેમ કે હમણાં શિયાળો છે ને તો મોઇશ્ચરાઇઝ મળે આપણી સ્કિનને એટલા માટે. તો તમે પણ આ ઘરે ટ્રાય કરી શકો. મને અહીંયા બ્લેક હેડ્સ ને વ્હાઇટ હેડ્સને થાય છે તો એ પણ રિમૂવ થઈ જાય. તમે મોક લઈ શકો, ગરમ પાણી કરી પછી આ ટાઈપનું થઈ જાય ને પછી મોક લઈ પછી પણ ઘસો ને તો એ સ્કિન આપણે એકદમ સ્મૂથ અને ફ્લફી ટાઈપ આમ એકદમ આમ એવું મજા આવે. તો બસ એવું બધું હાલતું હતું. અને આજે હું જમવામાં છે ને તે શું બનાવીશ ને એ હું તમને કહીશ. હમણાં જ આ ફેસ વોશ કરી આવું, પણ પછી કહીશ, હમણાં નહીં કહું. આજે કાંઈક અલગ જ ટાઈપની આપણી રેસીપી હશે, તમે આવવાનું છે તમને એટલે વિડીયામાં રહેજો. બસ તો હું ફેસ વોશ કરી આવી છું. આનાથી બીજું કાંઈ ન થાય, પણ આપણી સ્કિન છે ને ક્લીન રહે. કારા ને ધોરાની વાત નથી, ધોરા તો તમે નહીં જ થાવ, જે તમારી સ્કિન છે ને એ જ રહેશો. એટલે એવા કોઈ ઓમાં ન રહેવું, આપણી સ્કિન જેટલી ક્લીન રહે ને એટલું આપણા માટે સારું. મારી જરાક છે એવી ટાઈપની બધી પ્રોબ્લેમ, તો હું બને ને ત્યાં સુધી એકદમ ક્લીન રાખવી જરૂરી સમજો એમ. ઘણી વખત પાછો બારે કાંઈ કરાવતા ન હોઈએ હું તો નથી કરાવતી, ખોટું કેવું, બારે કાંઈ. ફેશિયલ કરાવું ને તો એ ઘરે કોઈક એવી મળી જાય ને મને મારા જેવી, એના કને જ ફેશિયલ કરાવું, બાકી બારે ન જાઉં જલ્દી સુધી. હલો, તો જુઓ, ક્લીન એકદમ ડીપ ક્લીન થઈ ગઈ છે આપણી. મેં એટલો બધો ઘસ્યો પણ નથી, પછી બહુ આપણે રબ કરીએ ને તો ખરાબ થઈ જાય. એટલે ખાલી બસ ફેસ વોશ, મીન્સ કે પાણીથી એમને વોશ કરી નાખ્યું. થોડુંક અહીંયા કને જરા જરા એકદમ ઘસ્યું, બાકી બીજું કાંઈ નથી કર્યું. તો કેવી લાગ્યું મારો સ્કિન કેર, તમે બધા મને કહેજો. ચલો, હવે હું તમને મારી આજની સ્પેશિયલ ડીશ બતાવીશ. 5 મિનિટમાં આવું, તમે મારી વાટ જોજો, ઓકે? ટૂંક જ સમયમાં તમારા બધાની સામે મારી આજની રેસીપી. આજે હું જલેબી ફાફડાથી કામ હલાવવાની. સવારે મેં ખાધા નતા, તો જલેબી, સાંભારો, આ ફાફડા અને આ ચટણી. આટલી બધી ચટણી નહીં ખાઈ જાઉં ભલે, વળી કહેશો દિયા આવું બધું ન ખા. આજ સવારે મેં ટેસ્ટ નથી કર્યા, જરાક ખાધા હતા ખાલી, આમ ટેસ્ટ તો કર્યા કહેવાય ને. તો મને એમ થયો કે હવે હું 1-1.5 વાગે ખાઈ લઈશ, તો અત્યારે 1 વાગે. અને આ છે આપણો આજનો લંચ. આજે આપણે એન્જોય કરશું આપણો <laughs> જલેબી ફાફડા લંચ. હલો, હવે હું ખાઈ લઉં અને પછી કપડાં ધોવા છે, પણ વિચાર કરું છું આજે ઉકલતા નથી મને. આજે 3 ખણ વાગે કસ્ટમર છે, તો મેં થોડી ઓફર રાખી છે, તો મને હશે થોડું થોડું વધી એટલા માટે. તો ચલો હવે જમી કરી અને પછી દીવ હું આ ઉપર ચડી. આ જલેબી અને ફાફડાથી આપણો પેટ ભરાશે, શું લાગે તમને? જોઈ તો ખરા, ટ્રાય તો કરી. અત્યારે તો આને ખાવાની લત કહેવાય ને તડપ છે. <laughs> પછી જોશું, રસોઈ તો નહીં જ બનાવું, મને ઉકલતો જ નથી હમણાં. ઠંડીના કારણે હું છે ને ઓ થઈ ગઈ હું. કપડાં રાખી લીધા મેં. મારામાં આમ એમ થાય કે બસ રૂસો ઓઢીને પડ્યો. નોકરી હાલ્યા ગયા હતા, નોચીદાના વરી પાછા આવ્યા પતિદેવ. મને કે જો જલેબી ફાફડા લઈ આવ્યા. મેં કીધું લઈ આવ્યા તો દ્યો. મેં સવાર નાસ્તો કર્યો તો રોટલી ખાધી હતી, તો ભૂખ નથી લાગી, એમ થયું હમણાં ખાઈ લઉં. એટલે હવે મારા જલેબી ફાફડા એન્જોય કરું. તમે તમારી આજે શાક રોટલી એન્જોય કરો. આજે આપણે જલેબી ફાફડાની પાર્ટી, તમને શાક રોટલાની પાર્ટી જે રોજ હોય.
આ શું? આ શું?
યો.
ઓ મોત બતાવો.
એમ પોતે.
દર્શન એમાં કાંઈ ખલવા જેવો હતો નહીં.
અરે આ જો ને, આ તો બિલાડે શું હે?
એ ખબર.
જોઈ લો કે સિંહ છે, મને તો ક્યાંથી સિંહ લાગતો નથી આ.
<laughs> બિલાડી.
બિલાડી લાગે મને તો.
વળી પહેર્યું.
એ તમને ખબર.
જાળી લેશે હો બીવેરો.
મોઢામાં આવે તું.
હેલો યુટ્યુબ ફેમિલી, જો આજે હવે આપણે સાંભાર બનાવશું. આજે સોજી મેં વરી પાછી આજે પલાળીએ, તો હું તો આવું બધું નાખું. તમે કહેશો આ ના નખાય ને ઓ ના નખાય ને, તમે જે નાખો એ નાખી શકો સંભારમાં. અમે આમાં કરો દૂધી નથી ખાવાતી. અને આ હું સોજીનો બેટર બતાવી દઉં. આ સોજી મેં કલાક વાર પહેલાં પલાળીએ. સોજીને હું પીસી નાખીશ મિક્સરમાં અને બસ સાંભાર મૂકી દઈશ. અને આજે છે ને તે હું ગ્રીન ચટણી પર સાથે થોડીક બનાવી દઈશ. આજે મારો વીમો છે, જો પતિદેવ ખાઈ લે તો ભલે, નહીંતર આજે હેરાન કરશે. મને શાક રોટલી ખાવાની બિલકુલ ઈચ્છા નથી, તો મેં કીધું કંઈક બનાવું ગરમા ગરમ. તો ગરમા ગરમ સાંભાર પીએ ને ખરેખર ભુજમાં ઠંડી હો, શામ થાય ને 15 ડિગ્રી નીચે જ હોય આમ. કાલે 11 ડિગ્રી હતી, હવે આજ કેટલી ડિગ્રી કાલે આવશે છાપામાં તો અહીં જોશું. એટલે હમણાં જરાક ઠંડી બહુ પડે, ખોટું કેવું તો કાંઈ ઉકળે નહીં આમ. પણ તોય આપણું રૂટીન તો આપણે ચાલુ જ રાખવાનું હોય. અને આજે આ સ્વેટર એટલે પહેરી નાખ્યો ઘરમાં, ઓલો સ્વેટર મારો જે ટી શર્ટ ટાઈપનો છે ને એ મેલો હતો તો ધોઈ નાખ્યો. આ મને ઘરમાં ફાવતો નથી, એક તો કલર એવો લઈ દીધો હોય, બાકી ટાઢ એકદમ ચાલે એમાં ના નહીં. સ્વેટર છે ને આમ કલર એવો હોય ને તો મેલો બહુ થાય, તો એ હું ખાલી બહાર જ પહેરું અને ઘરમાં ઓલો બીજો છે ને એ પહેરું. પણ આજ મજબૂરીમાં મને બહુ ઠંડી પડે. અમે પણ આ વર્ષે મને એમ થાય બધે વધારે મને જ ઠંડી પડતી હોય, મને એવી ફિલિંગ આવે. બધા એમને ભરતા હોય પણ મને ખપે બધું પહેરવા ઓઢવા. હજી તો ઘણી બધી વાર એ ઢોસા બનાવવાને, પણ તૈયારી કરું છું હજી હું. તો હલો આ કુકરને મૂકી દઉં. હજી હું આની અંદર છે ને સાંભાર મસાલો નાખીશ, જો બતાવું. આ નથી શું પડ્યો, આ એને થોડોક હું નાખું છું બાફવામાં. જો એનામાં છે ગ્રીન ચટણી, જો હા આમાં તો ફરી જો તમે કહેતા હો ને બટેકા ન હોય તો આ જો શું છે આ. ઠીક છે, હલો થોડોક નાખશું આપણે બાફવામાં અને પછી વઘાર કરશું. રેસીપી લેવાશે તો લઈશ, નહીંતર પછી હૈયો. ચલો પછી મળીએ. બસ તો જો આ મેં ગ્રીન ચટણી બનાવી લીધી.
અને હવે આ સોજીને પીસવાનું કામ. સારા બને એના ઢોસા. કોણ બધો પચાડ કરે ને અમને તો આ સોજીનો હાલે હે, હાલે તો પછી અમે હલાવીએ છીએ, ખોટો કેવો. હવે તો હું સોજીને પીસી લઉં અને પછી ગર કરી આવું અને પછી તમારી મળી સાંભાર. બસ એવી મસ્ત સુગંધ આવે આજ તો, મસ્ત ખતરનાક. તમે આવશો તો તમને પણ ઈચ્છા થઈ જશે સાંભાર પીવાની. શિયાળામાં છે ને ગરમા ગરમ કઢી ને સાંભાર ને બધું પીવાની મજા આવે. એના ઉપરથી વિચાર કરશો કે અમે હું પતિદેવને તો ખબર નથી કે હું કેવી ચટોરી હોઈશ ખાવા પીવામાં, પણ બસ ખાલી બનાવવાની આળસ હોય, પણ ઉગલે તો બધું કરીએ થોડું થોડું એમ, બહુ ન કરીએ. શું લઈ આવે બંટી? હવે આ જો સોજી પીસાઈ ગઈ, સરસ મજાની ફ્લફી. આ જો લાગે ને બાકી. હાલો હવે એને થોડીક વાર રાખી દઈશું હજી પણ કલાક ખન. આ સાંભાર મારા ખ્યાલથી દાળ થઈ ગઈ હશે. હવે પછી મળીએ. હાલો યુટ્યુબ ફેમિલી, તો જો ઢોસા બને છે, સાંભાર ઉકરે છે, તવી તો લઈ લઈએ. ગેસ ધીમી હાથ લાગે, જરાક વાર એને રહેવા દેશું, પકડ નહીં કરીએ. હલો યુટ્યુબ ફેમિલી, આપણા ઢોસા બની ગયા છે. આ ઉકરે સાંભાર, હવે એને બંધ કરી નાખીએ. અને આ આપણા બધાને એમ થશે કે આવડું બધું ઓઢી સોઢી ઠંડી પડે અમને યાર.
મહેનત પડતી.
એના તો મને પડે. તો જો આપણો આ ઢોસો સોજીનો, આ મને પાથરું ને ત્યારે વીડિયો લેવો તો એમ.
સોજાનો ઢોસો સોજાનો.
સોજીનો હેલ્ધી ખવાય બધો.
તું ખા હેલ્ધી બાપા.
મને હું તો હેલ્ધી જ છું ઓલરેડી. આ જો આવી સરસ મજાની ચટણી. આહા આહા આહા. લઉં ને બધું ખાઉં ને આમ એના મેં જમી લીધો એ બરાબરનો જમી લીધો. સોરી બોલું. આ જો આ તો ટાટ એટલી અત્યારે હજી થોડીક વાર પેલા મને કહેતા હતા ટાટ છે જ નહીં. હવે શું છે? મેં મારા ટોપલા બોપલા બધા ઉતાર નાખ્યા ત્યારે યાર સાચે બહુ પડતી હતી મને ટાટ, એટલે મેં ન પહેર રાખ્યો તો. હવે બસ ફાઇનલી સુઈ જઈએ. તો કેવા લાગે તમને બધાને મારા સોજીના ઢોસા? ઇડલી ઓલો ખીરો કોણ લેવા જાય ઢોસાનો, એના કરતાં ઘરે જ બધું પલાળી. પણ બધા તને ભલે ખબર નહીં સાંભાર કેમ ન ભાવે, મસ્ત હતો સાંભાર તો. તને ભાવ્યો ઢોસો? તો ભાવ્યો ને? ચટણી ભાવી? હા, એને ઢોસો અને ઓલી ગ્રીન ચટણી આવે ને એવું બધું ભાવે. અમે ઢોસા ખાવા જાય ને હું એ ચટણી ને એવો જ ખાય અને હું રોગો સાંભાર ઉસેડે રાખું. હા, તો મને તો સાંભાર બહુ ભાવે એટલે તો આજ અત્યારે કેટલા વાગે છે? 10:30. મને આનામાં જોઉં છું ને દેખાતો નથી, એટલે લાઇટિંગ પડે ને આમ ઉપર. તો બસ આજનો વિડીયો કંઈક આ ટાઈપનો હતો. જો એન્ટરટેન કરી શક્યું હું તો પ્લીઝ કમેન્ટ કરજો, અને જો ન કરી શકું તો જરાક આમ કહેવાય ને હિંમત આપજો કે દિયા વિડીયો બનાવો બનાવો. ચલો, વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આગલા વિડીયોમાં મળશું.